Bhavnagar range I G P C Gautam Parmar સાહેબ દ્વારા ભાવનગર કુલ કિંમત એક લાખ ત્રણ હજાર ત્રણસો દસના મુદ્દામાલ સાથે યંત્ર પર ઓનલાઈન હરાજીનો જુગાર રમી રમાડતા કુલ દસ માણસોને ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ.
આ બધી નીચે આપી દો ભાઈ, હવે.
અહીંયા કેમેરા બેમેરા છે, વાતો બાતો કરવી હોય તો આમ આમ થોડાક એક બાજુ જઈ.